અને હવે આપને દર્શન કરાવીશું ગોગા મહારાજના સુપ્રસિદ્ધ મંદિરના જે આવેલું છે ગાંધીનગર જિલ્લાના ઉનાવા ગામમાં અહીં ભક્તોને તમામ સાંસારિક વિપદ્દામાંથી મુક્તિ મળે છે સંતાનને સંતાન પ્રાપ્તિ અને રોગી વ્યક્તિને સારું સ્વાસ્થ્ય ગોગા મહારાજના આશીષથી જ પ્રાપ્ત થાય છે તેથી જ ગાંધીનગરના ઉનાવા ગામે રાજ્યભરમાંથી શ્રદ્ધાળુઓ પધારે છે તો આવો ગોગા મહારાજના આ સ્થાનકનો મહિમા જાણીએ ગાંધીનગરમાં માણસા તાલુકામાં આવેલ ઉનાવા ગામમાં ગોગા મહારાજનું ખૂબ જ પ્રસિદ્ધ અને સુંદર મંદિર આવેલ છે જેના પર ભાવિક ભક્તો અપાર આસ્થા ધરાવે છે અહીં આવતા દરેક ભક્તો ગોગા મહારાજ પર અપાર આસ્થા રાખે છે અને તેમની મનોકામના પૂર્ણ થતી હોવાનો વિશ્વાસ પણ રાખે છે આ મંદિરની વિશેષતા છે તેમાં કરેલી કાચની કોતરણી આ મંદિરમાં આપ જોઈ શકો છો કે કઈ રીતે અલગ અલગ રંગના કાચની મદદથી સુંદર કોતરણી કરવામાં આવી છે જે આ મંદિરનું ખાસ આકર્ષણનું કેન્દ્ર છે આ ધામની સ્થાપના સાથે એક પૌરાણિક કથા પણ જોડાયેલી છે જેમાં બસો વર્ષ પહેલાં ઈસવીસન અઢારસો બોતેરમાં ઉનાવા ગામમાં જ વસવાટ કરતા વાહજીભાઈ દેસાઈ ગાયો ભેંસો ચરાવવા ઊંઝાની બાજુમાં આવેલ દાસજ ગામે ગયા હતા ત્યારે એક સાંઢણીને સાપ કરડ્યો હતો અને એ દરમિયાન વાલજીભાઈ દાસજીએ ગોગા મહારાજને સાચા દિલથી યાદ કર્યા અને ગોગા મહારાજે પણ સાક્ષાત તેમને દર્શન આપ્યા હોય અને મદદ કરી હોય તે રીતે તેમની સાંઢણી ફરીથી સજીવન થાય છે અને એ સમયે વાલજીભાઈની આંખોમાં આનંદના અશ્રુ આવી જાય છે ત્યારે વાહજીભાઈ દેસાઈ પોતાના ગામમાં જ ગોગા મહારાજની સ્થાપના કરી અને નાનું મંદિર બનાવી અને પૂજન અર્ચનની શરૂઆત કરી હતી આ પૌરાણિક કથા અનુસાર ગોગા મહારાજના પ્રથમ પૂજક વહાજીભાઈ દેસાઈ હતા આજે તેમની પાંચમી પેઢી કરશનભાઈ દેસાઈ ગોગા મહારાજની સેવા કરે છે અહીં વર્ષમાં બે પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે એક છે નાગપાંચમ અને બીજો છે ચૈત્રી નવરાત્રીની આઠમ આ બે પવિત્ર દિવસ દરમિયાન લાખો લોકો દર્શન કરવા માટે ઉમટી પડે છે તો તો દરેક દરેક પાંચમના દિવસે ભક્તો માટે ચા નાસ્તાથી લઈને જમવાની પણ ખાસ વ્યવસ્થા કરવામાં આવે છે અહી ભાવિક ભક્તો દ્વારા અનેક માનતા માનવામાં આવે છે જેમ કે વ્યસન છોડવાની માનતા સાથે જ ભોજનમાં અડદનો ત્યાગ કરવો તો સાથે જામુ અને રીંગણ નહીં ખાવા જેવી માનતાઓ ભક્તો રાખતા હોય છે અને જો તેમની મનોકામનાઓ પૂર્ણ થાય તો અચૂક તેઓ ગોગા મહારાજને નતમસ્તક થવા આવે છે આ સ્થળે નિસંતાન દંપતી ગોગા મહારાજને શીશ ઝુકાવા આવે છે અને ગોગા મહારાજ તેમનો ખોળો ભરશે તે આશા લઈને જાય છે અહીં ભક્તો માટે બારે ભોજનની વ્યવસ્થા તો કરવામાં આવે છે પરંતુ સાથે સાથે સમાજ ઉપયોગી પ્રવૃત્તિઓ પણ થાય છે જેમાં લોકો માટે વ્યસન મુક્તિ અભિયાન ચલાવવામાં આવે છે ગોગા મહારાજના પવિત્ર ધામમાં મંગળવાર અને બુધવારે ભક્તોનો ભારે ધસારો જોવા મળે છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ માણસા ગાંધીનગર